પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશભરમાં સામાજિક ઉત્થાન અને રોજગાર આધારિત જનકલ્યાણ પોર્ટલનો શુભારંભ કરાવ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા અને નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને ચેક, પીપીઈ કીટ, કાર્ડ વિતરણ અને માનવ ગરિમા યોજના અંતર્ગત કીટ વિતરણ કરવામાં આવ્યું હતું.
પીએમ સૂરજ પોર્ટલ લોન્ચિંગ કર્યું, જેના માધ્યમથી આ દેશના દલિત સમાજના લોકો, સફાઈ કામદારો, ઓબીસી સમાજના લોકોને જે વંચિતો, પીડિતો, શોષિતો છે અને પોતે એક લોન મેળવી અને પોતાનો નાનો એવો વ્યવસાય શરૂ કરી અને રોજગારી મેળવી શકે એવા શુભ ભાવથી 3%થી શરૂ કરીને 9% સુધી 1 લાખ લોકોને દેશના 522 જિલ્લાઓમાં 720 કરોડ રકમની સહાય કરવામાં આવી છે. પણ સરકારની અલગ અલગ યોજનામાંથી 2100 જેટલા લાભાર્થીઓને આ યોજનાનો કુલ લાભ આપવામાં આવ્યો છે.